નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા સારા બિયારણો, ખાતરો, દવાઓ એના વિશે સંપૂર્ણ માહિતી આપું છું અને એના લીધે તમામ ખેડૂતોનો, બધા જ ખેડૂતોનો ખૂબ સારો લાભ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા તમારી સમક્ષ એક સારી વેરાયટી વીર ભીંડા nuziveedu seeds ના એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. ઉત્પાદનમાં કેવું છે, ક્વોલિટીમાં કેવું છે, પ્રોડક્શનમાં કેવું છે અને છોડ કેવા છે અને સાથે આપણી સાથે જે ખેડૂત ભાઈ ઊભા છે એમનો અનુભવ કેવો છે એના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને આપણી સાથે nuziveedu seeds ના બે સાહેબ છે, એમના પણ થોડોક આપણે અનુભવ તમારી સમક્ષ રજૂ કરીશું. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો, તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા છે, બરાબર? અને વીડિયો કરી દેજો લાઈક. તો ચાલો વધે આગળના વીડિયો. તો ખેડૂત મિત્રો, આજે આપણી સમક્ષ એક ખેડૂત ઊભા છે જેમણે nuziveedu seeds ના વીર ભીંડા 2 કિલોનું અહીંયા પ્લાન્ટેશન કરેલું છે. તમે પાછળ બહુ ખાસું મોટું ખેતર છે એ તમે જોઈ શકો છો, બરાબર? અને સાહેબ, શું નામ તમારું?
દીપકભાઈ.
દીપકભાઈ, આખું નામ?
દીપકભાઈ ગોવિંદભાઈ ચૌધરી.
ચૌધરી. કયું ગામ?
અંદરવાડી.
અંદરવાડી. આપણે આ જે વીર ભીંડા છે એ તમે ક્યાંથી લઈ આવેલા?
અહીંયા સદગુરુમાંથી.
સદગુરુ એગ્રો ડોલવાણ, બરાબર. હવે 2 કિલો ભીંડા વાવણી કરેલા છે, કેટલી વાર તોડ્યા?
આ ચોથી વાર.
ચોથી વાર તોડ્યા. અને ચોથી વાર તોડ્યા તો પ્લાન્ટેશન કયા મંથમાં કરેલું, કયા મહિનામાં કરેલું, રોપણી કયા મહિનામાં કરેલી?
હા, કોઈ મહિના તે યાદ નથી કે નોંધેલું તો છે.
એટલે માનો ને આ લગભગ તો 9મા 10મા મહિનામાં છે.
હા હા, 40-45 દિવસમાં ચાલુ થઈ જાય એટલે.
હા, બરાબર ને?
હમ.
હવે 2 કિલોમાંથી અત્યાર સુધી ટોટલ માલ કેટલો નીકળતો છે?
એમ હમણાં તો સર નીકળતા 4-5 મણ થઈ રહ્યું.
4-5. પણ તોયડા બી 4, કેટલી તોડી થઈ?
હમ.
4 તોડી થઈ ને?
હા, 4 તોડથી.
બરાબર. તમારો અનુભવ કેવો છે આમાં?
એમ બધી રીતે એમ તો સારું જ છે.
ઉગવામાં કેવું છે?
ઊંઘવામાં બહુ ફાઇન છે.
જ્યારે આપણે બીનું રોપણ કરી ત્યારે આપણા વરસાદ કેવો હતો?
હમ. વરસાદ હતો ને, વધારે વધારે.
વધારે વરસાદ હતો ને? તમને લાગેલું કે જર્મિનેશન થઈને આવું આવું છોડ થઈ જશે?
એ નહીં લાગેલો હતો.
હા, નહીં લાગેલું.
હા.
તો બીજા ખેડૂતોનો તમારો શું અભિપ્રાય છે?
હા, એમ તો બધી રીતે હા, ઊંઘવામાં ને બધી રીતે સારું જ છે.
હા,
હવે વરસાદના લીધે થોડુંક એ છે એમ.
અચ્છા. એ તો વરસાદ તો હમણાં જ છે જ, વરસાદને લીધે તો હમણાં જે ચોમાસામાં નહીં હતા એના કરતાં હેવી રેન હમણાં પડતી છે, બરાબર?
હમ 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 હમ.
તો ખેડૂત મિત્રો, આ દીપકભાઈના કહેવા પ્રમાણે કે આપણો જે વરસાદ પણ હતો એમાં પણ જર્મિનેશન સરસ થઈ ગયો. તમે જોઈ શકો છો કે દૂર સુધી સારા એવા લીલા લીલા, સારા એવા લીલા લીલા કમ્પ્લીટ આપણા ભીંડા થયા છે. ફૂટિંગમાં કેવું લાગ્યું તમને?
ફૂટિંગમાં સારું છે.
સારું છે ને?
હમ
હવે જે પણ ખેડૂત મિત્રો બીજી વાવણી કરવાના છે તો એમને મારે જાણવું કે જો તમે ભીંડા બનાવો તો મેક્સિમમ 1 ફૂટ જેટલી જગ્યા રાખો, કારણ કે આમાં ફૂટ વધારે આવે એટલે આટલી જગ્યા તમે રાખો મેક્સિમમ 1 ફૂટ જેટલી, જેને લીધે એનો વિકાસ સરસ થાય અને ઉત્પાદનો સારું રહે.
હમ. વધારે
તમને નીચેની બ્રાન્ચીસમાંથી પણ તમને કલીમાલ નીકળે. કલીમાલ કેટલો નીકળે? વધારે નીકળે?
નીકળતો છે ને રે, 3-4 મણ થાય
નીકળતો છે.
ભીંડા આપવા ક્યાં જાઓ?
બુવારી.
શું ભાવ મળે?
800, 850, 900 એમ થાય.
સારો ભાવ મળે ને બીજા બીજા ભીંડા કરતા?
ભાવ તો મળતા છે.
સારું સારું. ખેડૂત મિત્રો, આપણી સાથે નિજોડ સિરીઝના એક સાહેબ પણ જોડાયા. સાહેબ, શું નામ?
नीलेश गोरमारे.
નીરજ ગોરમારે સાહેબ, જે તમે નિજોડ સીડ્સમાં વીર ભીંડા તમે બતાવો છો, નિજોડ સીડ્સની કોઈ પણ પ્રોડક્ટ, એમાં ખેડૂતનો અભિપ્રાય કેવો છે?
फार्मर को यही बोलना है कि इस साल वीर लगाओ और अच्छा प्रोडक्शन लो और मतलब मार्केट में डिमांडेबल प्रोडक्ट है अपना।
अच्छा, अभी तक किसानों का आपको रिस्पॉन्स कैसा है?
रिस्पांस तो बहुत अच्छा है।
बढ़िया है ना?
हाँ।
क्योंकि आपकी પ્રોડક્ટ भी बढ़िया नहीं इसलिए। યા એમ્પ્લોય પણ આપણી જોડે છે. સાહેબ, શું નામ તમારું?
યશભાઈ છે મારું નામ અને NUZIVEEDU સીડ્સમાંથી હું. આજે આપણે વીર ભીંડા છે એની ખાસિયત રીતે વાત કરીએ તો એ એકદમ નજીક નજીક લાગે છે કે કોઈ પણ વરસાદ કે એવું હોય તો એની વધારે હાઇટ નથી થતી, એટલે નજીક નજીક લાગે છે. અને જો 0.75 ફૂટથી 1 ફૂટના અંતરે એની વાવણી કરે તો 3થી 4, 5 એવી રીતે ફ્રૂટ ડાળીઓ ફૂટી શકે છે અને ઉત્પાદન વધી શકે છે. અને બીજું ખાસિયત એ છે, જો આપણે અહીંયા આ ભીંડા છે.
નજીક લાવો, નજીક.
બરાબર, સિંગ લાંબી થશે પણ જાડી નહીં થાય. અને બીજી ખાસિયત એ છે કે તમારે જો માર્કેટમાં, વ્યારા માર્કેટમાં જે કલી ભીંડી ચાલતી હોય તો એમાં, અને જો માનો કે તોડાઈ ના કરો તો બીજે દિવસે લાંબી થશે પણ જાડી નહીં થાય, એ આમની ખાસિયત છે. તો ખેડૂત મિત્રોને એક જ ભલામણ છે કે તમે જો વેરાયટી સારી લગાવતા હોય, કોઈ મલ્ચિંગ પર લગાવતા હોય તો વીર ભીંડાનું વાવેતર અવશ્ય કરો. આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. અને તમે આટલું સરસ બતાવ્યું, પેલું જરાક વીર પેકેટ બતાવી દો. તો આ છે આપણું વીર નિજોડ સીડ્સનું, જે 250 ગ્રામમાં અવેલેબલ છે. અને એ કાં છે ને જવાનું?
હા, સદગુરુમાંથી લાવી.
ડોલવણ.
બોલો.
તો આ જે વીર ભીંડા છે એ આપણે ડોલવણ સદગુરુ મળી જશે. અને સાથે સાથે જો ધારો કે તમે વ્યારા વિસ્તારમાં, જો વ્યારા વિસ્તારમાંથી જો તમે જોતા હોય તો વ્યારા વિસ્તારમાં આપણે OM AGRO અને ઉમિયા સીડ્સમાં આ પ્રોડક્ટ અવેલેબલ છે. એમ તો ઓલ ઓવર બધા રાખે છે, પણ મેઇન બ્રાન્ચ, ત્રણ બ્રાન્ચ એ છે. ડોલવણ વિસ્તારમાં જો તો તમે સદગુરુ અને વ્યારામાં આપણા OM AGRO અને ઉમિયા સીડ્સમાં તમને અવેલેબલ છે. તો ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળી હશે. તો વિડીયોને એન્ડ સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરા કીધું ને?
चैनल सब्सक्राइब करना।
Thank you so much. તમે કરી દેજો, ના કરીએ તો. મળીએ બીજા વીડિયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.
હવે આપણે કઈ વેરાયટી લગાવવાની છે?
Veer.
કઈ વેરાયટી લગાવવાની છે?
Veer.
કઈ વેરાયટી લગાવવાની છે?
Veer.
આભાર.